નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતમાં અહીં આવ્યો ભૂકંપ. આજે દેશના બે રાજ્યો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડના પેથોરાગઢમાં બપોરે બે એકને બત્રીસ મિનિટે ધરા ધ્રુજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ધ્રુજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે એકને બાર મિનિટે ભૂકંપના આંચકા આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રેક્ટર સ્કેલ પર બે પોઈન્ટ ચાર હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ પાંચ હતી. બસ, તો આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.